દાહોદના મોટી ખરોજ ગામે દારૂ ભરેલી પીકઅપ ગાડી પલટી મારતા ગાડીમાં ભરેલી દારૂની બોટલો રોડ ઉપર વિખેરાઈ. દાહોદ જિલ્લો એ મધ્યપ્રદેશ અને રાજસ્થાનની બોર્ડરને જોડતો જિલ્લો છે. ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં બુટલેગરો દ્વારા દાહોદ જિલ્લાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોના રસ્તાઓમાંથી વાહનોમાં દારૂ ભરી ગુજરાતમાં પ્રવેશે છે. જેમાં આજ રોજ મોટી ખરોજ ગામ નજીક ગરબાડા દાહોદ હાઈવે ઉપર પીકઅપ ગાડીમાં દારૂનો જથ્થો ભરી પીકઅપ ગાડી દાહોદ તરફ આવી રહી હતી. તે દરમિયાન કોઈ કારણોસર પીકઅપ ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા દારૂ ભરેલી પીકઅપ ગાડી હાઈવે પર પલટી મારી જતા પીકઅપ ગાડીમાં ભરેલો ભારતીય બનાવટનો પ્રોહિબિશન જથ્થો હાઈવે પર વિખેરાઈ જતા વહેલી સવારે ગ્રામ્ય વિસ્તારના લોકોને દારૂ ભરેલી પીકઅપ ગાડીનું અકસ્માત થયા હોવાની જાણ થતાં સ્થળ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે દાહોદ ગ્રામ્ય પોલીસને દારૂ ભરેલી ગાડીનું અકસ્માત થયાની જાણ કરતા દાહોદ ગ્રામ્ય પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ, લીમખેડા.